એમ છો યુટ્યુબ ડાયરો મોજમાં મોજમાં જ રહેવાનું. પહેલાં તો હવે ડાયરા અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈને એને મસ્ત જો સૂરજ બધા મસ્તીના ઉગી ગયા છે ને તડકો મસ્તીનો છે, ધીમો ધીમો અસલ સરસ. અને આજ તો જવાનું છે બાબરા જવાનું છે, કાંઈક બેંકનું કામ છે એટલે હું મારા પપ્પા અને મારા ફઈના છોકરાની બધા આવ્યા છે ઠવીથી, તો એની હારવાર બાબરા જવાનું છે. અને શીકુડી જો મસ્ત શીકુ આવ્યા છે મસ્તીના લાડવા જેવા, પણ એ જે પાકતા નથી કારણ કે શીકુ પાકવામાં લાગે વાર, પણ કાંસા ખેંચ નાખે પક્ષીઓ, સકલ્યા નાન હడ్ડા ને એવું બધું આવે, નીચે કેટલાય ખેંચ નાખ્યા છે એટલે હારા હારા જે મોટા હોય ને એ આપણે ત્યાંથી આવીને પછી ઉતારી લેવાના છે. તો અત્યારે બાબરા જવા આપણે નીકળી જઈએ. ચાલો ફેમિલી, તો આપણે બાબરા પહોંચ્યા બરોબર પોલીસ સ્ટેશનની સામે ઊભા છે. તો આ બાબરાનું પોલીસ સ્ટેશન છે, જો બાબરા પોલીસ સ્ટેશન. પાછળની સાઈડમાં છે જો એકે તલસાણિયાની એડવોકેટની ઓફિસ છે. ના આવ્યા છે સરકારી કામે. ફઈના મોટા છોકરા પરેશભાઈ ને એમની બધા છે, બધા ગયા છે ઓફિસમાં. આમ બધા બેઠા છે બૈરા. હાલો જો આ છે એકે તલસાણિયાની ઓફિસ, તો આમાં બધા બેઠા છે, મારા પપ્પા અને મારા કાકા, મારા ભાઈના છોકરા પરેશભાઈ મોટા, અને આ એનો છોકરો દર્શન સુરતથી હારે આવ્યો છે. હા એ તોફાની છે, હારે આવ્યો, કાંઈ કામ નથી તોય આવ્યો હારે. દર્શન સુરત રસ. આ અમારા વચ્ચે રાકેશભાઈ, આ સૌથી નાના મયુરભાઈ, અને એમ પણ અમારે બેનું બેઠી છે. સરકારી કામ છે ને એટલે બધાને ધોળા થયા છે. જો અમારા મા છે, ફઈ છે, પછી આ ફઈને મોટી છોકરી ચકુબેન, આ વચ્ચેટ એમથી નાના, આ બધા સુરતથી ના લાંબા ગયા છે. એવું બધું છે એટલે સરકારી કામમાં જ બધાને આવવું જ પડે. એટલે આવું બધું છે ને આવું સરકારી કામ ચાલુ થઈ ગયું છે અત્યારે બાબરા સેવી. અને આ બાજુ છે અમારા ફુવા, ઇતરિયા વાળા ફુવા.
A few moments later.
Hello family, આપણે જો બાબરાના બસ સ્ટેશનમાં આવી ગયા. તમને કીધું બાબરાનું બસ સ્ટેન્ડ બતાવી દઈએ. તો પાછળ મસ્તીનું બાબરાનું બસ સ્ટેશન છે અને બસ સ્ટેન્ડે શું લેવા આવ્યા એ તમને દેખાડું. હા હાટું આવ્યા હતા. તો પાછળ મસ્તીનું બાબરાનું બસ સ્ટેશન છે, તો નવું બનેલું છે ઘણા ટાઈમ પછીનું. આપણે પહેલાં આવતા હતા ત્યારે તો આ બસ સ્ટેન્ડ નહોતું, ત્યારે જૂનું હતું ને અત્યારે છે નવું બસ સ્ટેન્ડ. એની જગ્યા આખી બતાવું મસ્તીની. જો આ હેઠે આરસીસી રોડ છે અને સામે જે રોડ બતાવે જો આ દુકાનો છે અને સામે જે રોડ જે વાહન હાલ્યા જાય છે એ છે મેન હાઈવે ભાવનગર રાજકોટવાળો, અને આ બાજુમાં જ બસ સ્ટેન્ડ છે. જો આ બાબરા બસ સ્ટેશન, તો બધા પ્રવાસીઓ બેઠા છે. કીધું હાલો તમને કીધું બાબરાનું બસ સ્ટેન્ડ બતાવી દેવી દર્શક મિત્રોને. બાબરાનું બસ સ્ટેન્ડ જોઈ જોવો તો આ છે બાબરાનું બસ સ્ટેશન. તો હાલો હવે આપણે બાબરાનું બસ સ્ટેન્ડ જોઈ લીધું છે અને ઓલા બધા જેનું સરકારી કામ એમનામ ચાલુ છે અને આ બધા ઓફિસે થયું. કીધું આપણે અહીંયા આંટો મારવા આવી ગયા હતા બસ સ્ટેન્ડે, હાલો હવે પાછા વીયા જઈએ ઓફિસે. હાલો જો અમે દિલાવરમાં પછી ઝેરોક્સ કરાવવા આવ્યા છીએ, કારણ કે સરકારી કામમાં તમને ખબર છે ને ઝેરોક્સ ને ઘડીક ઓલા પણ સહી કરાવવા જાવ ને એવું બધું ચાલ્યા રાખે. અમારા ગો આપણે ઊભા છીએ અને એ ગયો છે ઝેરોક્સ કરાવવા, ઝેરોક્સ કરાવીને પાછું એડવોકેટની એડવોકેટની ઓફિસે પાછું જવાનું સહી કરાવવા, એવું બધું હોય તો ઝેરોક્સ કરાવે છે અંદર. બાબરાનો main road Rajkot Bhavnagar highway, ભાવનગરથી રાજકોટ, રાજકોટથી ભાવનગર, આ છે હાઈવે. આ બાજુ ફ્રૂટની લારીઓ, મસ્તીનો રોડ સારો છે અને બાબરા સિટી તાલુકો છે. તો હમણાં ઓફિસ આવી જાય છે અને આપણે એના ઓફિસે ઊભા રહીશું. તો આ છે પોલીસ સ્ટેશન, જો આ પોલીસની ગાડીઓ પડી છે અને પોલીસ સ્ટેશન સામે છે એડવોકેટની ઓફિસ. તો આ છે police station.
A few moments later.
હાલો ભાઈજા બરવાળા, જો આનું કામ પૂરું. કોઈ ધરાક ખાય ને કોઈ કોઈ બોર ખાય ને કોઈ ધરાક ખાય ને, હવે ભાઈજા બરવાળા, આનું કામ પૂરું, આનું કામ પૂરું. જો જરાક ખાતા જાય ને ભાગી જાય બધા બરવાળા. હાલો જો બરવાળા આવી ગયા અને હવે બધાને કામ પૂરું અને બધા જાય છે હવે છૂટા. પહોંચી ગયા બરવાળા, બધું કામ પૂરું થઈ ગયું છે. હવે બધા હો ને ઘરે જવા નીકળી ગયા છે. હાલો ફેમિલી, આપણે જો બાબરાથી ને બરવાળાથી આવી ગયા ઘીરે. જો અમારા ફઈના છોકરા સુરતવાળા જોઈ મરસા બરસા ઉતારે છે, કુવા બાજુ આંટો મારી આવ્યા અને એક આગળ આવેલો જાય છે. જો ખવડાય હવે સા પાણી બનાવે, ઘડીક વાતું સીતું કરવી. જો મરસા આપણે ઉતારવાના છે, કારણ કે આ બાજુ હવે મરસા ઉતારવાનો કાર્યક્રમ લગભગ કાલ ગોઠવવાનો થાય. મરસા બહુ લાલ ચટાક થઈ ગયા છે તો ઉતારશું. રાય વાઢી લીધી છે મારા બાએ અને જો થોડીક આમ આગળ બાકી છે. અને મરસા બહુ આવી ગયા છે લાલ ચટાક, આખા છોડવા ને છોડવા ભીરા છે. અને હવે મરસી હુકાઈતી જાય છે એટલે ઉપાડી લેવાના થાય છે.
જો આ સા એક મરસીનો છે શેઢે. હવે જેટલા મરચાં વધ્યા હોય એ બધા ઉતારી લેવાના છે અને રાય વઢાઈતી જાય છે અને મરચાં એ ઉતારી લેવાના. આજ કા કાલ બે દીમાં મરચાં ઉતારી લઈશું. ને આપણે તો ગયા હતા બરવાળા babra, નાથીને આવી ગયા અમારા ફઈન છોકરોની બધાય. જો પાછા સુરતવાળા મરચાં બરસા ઉતારે છે કે સુરત મરચાં લઈ જાઓ ને તે ખાય છે, કીધું લઈ જાઓ તો એ ઉતારે છે. અને હવે આપણે પાછા ખવડા બાજુ વી આવી.
Few moments later.
Hello family, જો મહેમાન હતા એ તો ગયા આવે અને હવે ગાયું હાટું વાઢવાળું ખડ ને મકાઈને એવું વાઢવાનું છે તો થોડુંક વાઢી લેવી. આ વાઢવાળું ખડ છે, એક મસ્તીનું ઊભું છે. જો આ નાનું નાનું છે અને આ મોટો કેરો છે આ બાજુ. આમાં વાઢેલું હોય એટલે આ પાછું ફૂટેલું હોય. આ મોટું થઈ ગયું છે ને આ નાનું છે ને આ છે આ બાજુ મકાઈ. તો મકાઈ અત્યારે વાઢવાની, થોડીક મકાઈ વાઢી લેવી. હલો ફેમિલી, મારા પપ્પા વાઢે છે મકાઈ, એ તો વાઢશે. આપણે જવાનું છે વાઢવાળું ખડ વાઢવા. એ આ બાજુ એનો વાઢ છે એટલે ના જવું પડશે આપણે, એટલે આ બાજુ આવી જવી આપણે. વાઢવાળા ખડનો વાઢ અહીંયા પડ્યો છે એટલે અહીંયા વાઢવું પડશે. તો એ મારે વાઢવાનું છે. આપણે વાઢતા શીખતું જવાનું છે અને વાઢતું જવાનું છે. ધીમે ધીમે વાઢશું, આપણને કાંઈ બહુ ખાસ આવડતું નથી પણ વાગે નહીં એની ધ્યાન રાખવાની. તો દાંતરડું પડ્યું છે ને મણવી વાઢવા. હા હાલો ફેમિલી, જો દાંતરડું લઈ લીધું છે, વાઢવાળું ખડ છે ને મણવી વાઢવા. વાઢવાળું છે એટલે વાઢવાનું, આપણે બહુ ફાવતું નથી, હાથમાં છે દાંતરડું, ધ્યાન રાખવાની. આ પાનમાં લાળું હોય, ધીમે ધીમે વાટતા જઈએ, શીખતા જઈએ. ઉપડ્યું ને એક ભથું કાપી નાખ્યું. જો આટલું બધું વઢાઈ ગયું છે. હવે અમારા પપ્પા આવે પછી ખબર પડે કેટલું લઈ જવાનું છે. ફેમિલી, જો આપણે વાઢવાળું ખડ વાટતા હતા એ મારા પપ્પા લેતા આવશે કોળે. જો આ ઘઉંમાં ભાગ્યાએ પાણી વાળતા વાળતા જે ખડ ખડ ખીયું હોય એ તો બે ત્રણ દી પીડ્યું હોય એની કોળી બનાવી લીધી અને આપણે લેતા જઈએ ખવડા બાજુ. આ પાછળ તો ઘઉં છે જ, એમાં પાણી વાળતા હોય ભાગ્યા, ત્યારે પાણી વાળતા વાળતા ખડ ખીયું હોય. જો આ બે ત્રણ દી થઈ ગયા એટલે લંઘાઈ ગયેલું ખડ છે, પણ તોય ઢોર તો ખાઈ જ જાય. એટલે તો ખવડા બાજુ હાલ્યા જઈએ ને ખડ હમણાં ઢોરને પાછું નાખી દઈશું અને પછી દિયાજમાં ટાઈમ થઈ ગયો છે. આ જો આ આંબો છે ને આને કોર જ નહીં થયો, મોર આ આંબાને મોર નહીં થયો. હવે આવે તે હાસો ન આવે, નક્કી ન હોય. તો જો અહીંયા પૂળા બધા આવી ગયા છે.
કૂતરો છે, કૂતરો. મોરલા બોલ્યા સો વાગ્યાના. બાજુમાં મેલડીમાનું મંદિર છે વાડીએ, એટલે ના જો સો વાગ્યે તમને અવાજ સંભળાય છે મોરલાનો. સો વાગે એટલે આવો મોરલો બોલે. તો બસ આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીશું. babra gaya, Barwala ગયા અને બધા ફઈના છોકરા અને બધા મળ્યા અને બહુ આનંદ થયો. તો બસ જો આજનો વિડીયો આપણે પૂરો કરીશું. જો તમે અહીં સુધી વિડીયો જોયો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. હાલો સબસ્ક્રાઈબ કરતા જાઓ, બાય બાય.